મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં ને? મજામાં જ હશો. તો આજે આપણે જવાનું છે R.C.M ની મિટિંગમાં નવા ગામ. તો ચાલો જઈએ. છોકરા નિશાળે આવી ગયા. ચાલો મિત્રો, આવી છે મિટિંગમાં નવા ગામ, પેલા સોમનાથની બાજુ. લાઈટ બહુ છે. તો મિત્રો, અહીંયાથી ધારે રસ્તો જાય, એક વિછિયા, એક ગુંદાળા. આપણે પહોંચી ગયા છીએ લાલાવદર. રામાપીરનું મંદિર.
લે આ લે, આ ઢોરા પણ માથે થઈને જાય છે.
તો મિત્રો, આપણે જઈએ છીએ R.C.M ની મિટિંગમાં નવા ગામ. અમારા અનુભાઈ R.C.M ના મેમ્બર છે. કઈ પ્રોડક્ટની જરૂર હોય તો અનુભાઈનો કોન્ટેક્ટ કરવો. બોલો કાંઈક R.C.M નો.
તમારે R.C.M ની વસ્તુ ઘરે બેઠા આવી જાય, તમારે ખાલી ઓર્ડર જ કરવાનો અને દરેક વસ્તુ ઓર્ગેનિક આવે છે.
સારી આવે. મિત્રો, તો આપણે પહોંચી ગયા નવા ગામ. ચાલો હવે જઈએ મિટિંગમાં. પડી ગયા, અહીંયા જ લાગે છે.
શુભ પ્રસંગે અને નવા ગામની ધરતીમાં બીજી વાર આવવાનો મોકો મળ્યો. નવા ગામનું નામ સાંભળું તો લગભગ કેટલાય નવા ગામમાં હું જઈ રહ્યો. નવા ગામનું મેપમાં નામ નાખવું તો વિચારવું પડે, નકર પછી જેતપુર પાસે લઈ જાય. ક્યાં લઈ જાય? બિલખા પાસે લઈ જાય. ઘણા બધા નવા ગામ છે અને ઘણા બધા નવા ગામમાં જઈને આવ્યો.
જોરદાર, એકવાર ફરી જોરદાર તાલી.
આ બાજુ નહીં હોય, આ હોત છે, આ છે સહકારી મંડળી, બધુંય છે. ઉપાડે કોણ કોણ ઘરમાં બનાવે છે? કોઈ નહીં. કોણ બનાવે? કંપની. બોડી લોશન લગાવો, કોણ બનાવે? કંપની. ફેસ વોશ લગાવો છો, કોણ બનાવે? કંપની. પછી આપણે ચા પાણી પીએ, કોણ બનાવે? કંપની. નાસ્તો કરે, કંપની. બિસ્કિટ કોણ બનાવે? કંપની. તેલ કોણ બનાવે? કંપની. તો આપણે શું
મારા પોતાને પ્રોબ્લેમ જે હતો હરસમસાનો, હરસમસાનો પ્રોબ્લેમ મારા માટે દૂર થઈ ગયો છે.
થોડું સીધું
અમરેલી હોસ્પિટલમાં હું ઓપરેશન માટે ગયેલો. થોડા દિવસ પછી મેં કીધું પૈસાનો મેળ કરી અને ઓપરેશન કરાવી જાઉં, તો આજ મારા માટે એ ઓપરેશન નથી.
શું
હળદર અને ગામા ઓરિજિનલ.
આમાં એક જ આવે છે, એટલે આમ જ રાખવું પડે. એ મશીન જ એવું છે, સીધું
સનડા કંદિયાવાળિયા, કારણ કે આપણે મારા ઘરનાને દાંત દુખતા હતી, ટ્યુબ પીસે દાંત સાફ કરવાના મહિને હર મહિને 1500 રૂપિયાનો ખર્ચો લાગતો. ટૂથપેસ્ટ વાપરવાથી આપણે એ દૂર થઈ ગયું છે. ત્યાર પછી એસિડિટીનું તેલ ખાવાથી એ દૂર થઈ ગયું છે. અને મારા મમ્મીને જરાક કેન્સરની એસિડ અસર હતી, ત્યાર પછી ગામા ઓરિજિનલ વાપરી, ત્યાર પછી ઓપરેશન કરાવવાનું હતું, એ દૂર થઈ ગયું છે.
સિંગલ સૂત્ર છે, બિલકુલ એકદમ સરળ. અભણને એસિડિટી જે કાંઈ મટ્યું, ભાઈને મસાની તકલીફ સારી થઈ ગઈ. આ ગામા ઓરિજિનલ નામનું તત્વ છે. 1954માં જાપાનના બે વૈજ્ઞાનિકોએ આની શોધ કરી. ત્યારથી લઈ વિશ્વમાં આજ અમેરિકા જેવા દેશો, ઓસ્ટ્રેલિયા જેવા દેશો, ચાઇના જેવા દેશ, થાઈલેન્ડ, 22થી વધુ બીમારીઓમાં આ પ્રોડક્ટ કામ કરે છે. એમાં ક્રોનિક કેન્સર, અમારે વચ્ચે અમિત સાકરિયા છે. આ માણસ છે એટલે કહું છું. ઓડિશામાં મેં કાલે રિપોર્ટ લીધો. અમારે ત્યાં અત્યારે સતત ગામડે ગામડે કેમ્પ ચાલે છે.
કાલે 3 ગામનો રિપોર્ટ આવ્યો, એક એક દિવસનો, 100 એ 100%, 9%થી ઓછું બ્લડ, 3%થી લઈને 9%ની વચ્ચે છે. આ સ્થિતિ છે આ દેશની. એક તો ખાવો છો, આવડા ભૈડી જાય 10-10, એક તો ખાવ. લોહીના ટકા 12, કેટલા? આવડા માવો ખાય તો ટકા ઓછા. આપણે કેવો માવો છે આ? લોહીના ટકા વધારે, થાક ફૂલી જવાનો, 4 કલાકની કામ કરવાની કેપેસિટી વધી જાય, લોહીના ટકા વધી જાય, ચક્કર. ધર્મ જ મહિલાને મહાન બનાવે છે. માસિક ધર્મ જેટલી પવિત્ર વસ્તુ તમારા માટે બીજી કંઈ નથી. તમારું મહત્વ જ માસિક ધર્મને લીધે છે. શું કામ તમે કતરાવ? માસિક ધર્મની જેટલી પીડાઓ છે સહન શું કામ કરો છો? સોલ્યુશન છે, ખુલીને ચર્ચા કરો બધા સાથે. પુરુષોએ
મિત્રો, મીટિંગ પૂરી થઈ ગઈ. બધી R.C.M ની પ્રોડક્ટ છે. આપણું તેલ. હે R.C.M. હાલો મિત્રો, તો હવે મીટિંગ પૂરી થઈ ગઈ, હવે આપણે પાછા જઈએ છીએ. તો મીટિંગમાં એવું હતું કે આપણે R.C.M નું તેલ ખાવી તો એસિડિટી થતી હોય તો એ ન થાય. બીજા તેમના ઘણા બધા પ્રોડક્ટ્સ હતા. દાંત દુખતા હોય તો એના માટે ટૂથબ્રશ હતી. બીજી આપણને હનુભાઈ થોડીક માહિતી આપશે R.C.M વિશે.
જો કે એમાં તો બીજા ઘણા બધા પ્રોડક્ટ છે, ઘણી બધી વસ્તુ આવે છે, જેમ કે ગામા ઓરિજિનલ, ન્યુટ્રજન અને વગેરે, કે આપણે અગરબત્તી છે, સાબુ છે, બધા ઓર્ગેનિક વસ્તુ આવે. એમાં કોઈ કેમિકલ વગરની આવે, સાવ કેમિકલ વગર.
વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.